ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome to Disha's family vlog. તો વાગી ગયા છે 9 અને અમે આવી ગયા હતા કિરણપુરીના ઘરે, કારણ કે આજે બધાયને જવાનું છે શોપિંગ કરવા માટે અમારે. તો પપ્પાની બધાય, મમ્મીની બધાય આવે જ કોયલાણાથી અને અમે બધા અહીંથી નીકળીએ.
જેસલ જાય છે સ્કૂલે હવે. ફુવા એને મૂકવા જાય. માઇટ માઇટ થઈને આવજો. તેંચુ, બાય. હે, એ ભલે ભલે.
બધા રેડી થઈ ગયા અને ટીસાબેનને આવવું છે, પણ ટીસાબેનને છે એને એક્ઝામ છે.
એક્ઝામ.
એને એક્ઝામ છે તો એ આવી નહીં શકે અને બિચારી લગ્નમાં એવું જ થાય. હું કેવું ટીસા? તો હાલો, હવે અમે નીકળીએ ફટાફટ કાકાના ઘરે અને ત્યાં જઈએ અને પછી બધા મળીએ.
ટાટા.
ટાટા. તો હવે આપણે નીકળીએ. શ્રુતિબેન, ઊભા થાવ, હાલો.
હાલો હાલો. મને આ ટીસા નતો આવતી ને એનું બહુ દુઃખ થાય.
ટીસા નથી આવતી. ટીસાને બિચારીને આવવું.
મારે આવવું છે પણ મારે સાયન્સનું પેપર છે, નહીં આવી શકું.
નહીં આવી ઓકે.
હાલો, હવે આ બધા જાય છે. જો હવે આ અમાય જશો કે બધાય? પણ હું નહીં આવી શકું. જો હવે આમથી કચરાવાળો આવે.
હું કચરો નાખી દઉં.
હું હમણાં કચરો નાખી દઉં. ચલો, બાય.
બાય છે.
હા.
Bye, all the best.
Bye, thank you.
અમે છે ને નાસ્તો કરવાનો જ પડ્યો તો રસ્તામાં બિસ્કિટ ખાતા જઈએ.
ગઈ ગઈ ગઈ.
હું કેવું કિરણ? કિરણ કોઈ બિસ્કિટ પૂરા કરીને ગયા. જાય હવે ઉપર. ગાયન રોટલા બા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ઈ તો સીધા સીધા આવી ગયો. કોઇન્સિડન્સ. Silent mode.
એક ચાવી ન મળી, બોલો.
મમ્મી ઓલું ન કર્યું.
રામકાકા ત્યાંથી ધક્કો કર્યો. બોલાવી હતી પેલા, એ ગઈ હવે.
અહીં ઈ જ કાંઈ ફટાફટ આમ આવી જાય ને તો મજા આવે.
આવી ગયા.
આવી ગયા, ઘરધણી અંદર છે ને અમે તાળા ખોલી.
તમારા આંટી ક્યાંક અંદર છે.
ક્યાંક અંદર છે, હા.
લાલી પાસે ગાડીમાં જ મૂકી દીધી.
લે, ઓરો ઓરો, મગજમાં જ ન આવ્યું.
હા, એ તમે જોઈ લીધું, ઓલી જોઈ લીધી, તારી એ જોઈ લીધી.
લગાવી દીધું જોઈ ને અમે લઈ આવ્યા.
આ બહુ મસ્ત છે.
મસ્ત છે ને? એ અમે લઈ આવ્યા હતા, મેંદરડા નહોતા ગયા. તો અમે આવી ગયા હતા રામકાકાના ઘરે અને આ જોઈ લે બે કેમ દાંત કાઢો. અને કંચન કાકી જો તૈયાર થાય ને ઓલા બધા એ નીકળી ગયા હતા ઘરેથી. હવે રિયાબેનના વ્લોગનું કીધું હતું, પણ એ તો પૂગ્યા નહીં હોય વ્લોગ લેવા માટે, પણ ત્યાં જઈએ ને મળીએ.
પાણી બોટલ
જો હવે અમે નીકળતા હતા જવા માટે. જો અમે પહોંચી ગયા હતા ગોંડલ અને ગાડીનું ક્યાંય પાર્કિંગનું નહોતું, એટલે રામકાકા લખે, હું લખી
તો ફોન કરજો.
નડે તો ફોન કર.
આખો દી, આખો દી જ રાખવી.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તમે વહેલા પૂગી ગયા હતા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. અમે હવે આજથી શોપિંગ કરીએ છીએ સ્ટાર્ટ. અમે આવ્યા હતા ગોંડલ. હવે જોઈએ પેલા ક્યાં જઈએ ઈ. પપ્પા અને રામકાકા બે ગયા ગાડી પાર્ક કરવા. ગોંડલની બજારમાં તો અમે આજ પહેલી વાર આવ્યા. શું કેવું રિયા તારું?
કિરણભાઈ હરખા ચપ્પલ લીધા.
કાલ મારે તૂટી ગયા એટલે મેન કિરણભાઈ બે ફૂઈ દીકરીની ચપ્પલ હરખા છે. આ
મેચિંગ થઈ ગયું.
મેચિંગ, કપડાં મેચિંગ, ચપ્પલ મેચિંગ.
એ કિરણભાઈ, તમારે બેને
તો અમાર બેન ચંપલ હરખા છે.
એકને હીલ વાળા ને એકને હીલ વગર.
જો ક્યારના ગોતતા ગોતતા પહોંચી ગયા વરવધુમાં અમે.
હું અહીંયા જ છે.
એવા જોઈએ હજી તો. તો જો હવે બેહી ગયા હતા, બધા ખરીદી કરવા આવી ગયા. હજી પપ્પા ને રામ કાકા તો નથી આવ્યા. ક્યાં શ્રુતિ?
આ લોકો સાડી જોવા માંડ્યા હવે ચંદેરી. દીદી હવે સાડી ટ્રાય કરશે અને પછી એમાંથી સિલેક્ટ કરવાની છે કે કઈ રાખવાની છે.
કરીએ ઈ સસ્પેન્સ.
હા, સસ્પેન્સ. ચંદેરી તો ફિક્સ થઈ ગઈ, હવે બાંધણી જોઈએ. એમાં સાડી જોઈ જોઈને થાકી જાય, કઈ લેવી ને કઈ ન લેવી, કન્ફ્યુઝ થાય.
જો આ બધા
બેન, તમને રૂમાલ દો મોટો.
એ આ બધું can can ન હોય ને, એટલે એ ભાઈ એવું કહે કે હું હોય એમાં કેમિકલ વાળું. હા, એ ભાઈ બિચારો બોલે તો થઈ. તો જો વાગી ગયા હતા 2, એટલે હવે અમે બધા જમવા નીકળી ગયા અને રિયાન બધા આવે. પેલા ફટાફટ જમી આવી અને પછી પાછી શોપિંગ કરી દે પાછી ચાલુ. જા બધા આવે હવે જમવાની, બધાને બહુ ભૂખ લાગી ગઈ, તો અમે આવી ગયા હતા જમવા માટે ડ્રીમલેન્ડ. Yes, Dreamland. અને આ બધા ભૂખ લાગી કા? લીપ એરિયા નથી.
તું આવવાનું થાય ને તો પેલા ફોન કરજે હો.
રાખો.
વિડીયો ઉતારતા હોય ને એટલે આને બેને કંઈક બોલવું જ પડે, એટલે આપણે એ ક્લિપ કટ કરવી જ પડે. હી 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 કરે. તો શ્રુતિ, સાડીનું શું કેવું, તને કેવું લાગે?
તો આમ સાડી જોઈ જોઈને એમ થાય કે હવે તો બધું આમ બ્લેન્ક થઈ ગયું મારું.
એવું છે, હેંગ થઈ ગયું.
તો હજી પાછા જવાના.
બાની આવે હવે એની રાહ છે. તો અમે ખરીદી કરીને આવી ગયા હતા.
હજી બાકી છે.
હજી બાકી છે, પણ એકાદા પક્ષનું હજી લેવાનું, એટલે હવે જમવાનો ટાઈમ થઈ ગયો બહુ વાર લાગશે.
વાર લાગશે.
અને સાડીનું કલેક્શન એ બહુ સરસ લાગ્યું.
સરસ છે.
તો અમે જમવા માટે આવી ગયા હતા. તો જો રામકાકા, મમ્મી ને બધા ભૂખ લાગી ગઈ. અને જમવા આવી જવા. શું કરે?
બસ આ સાફ કરું.
મારી થાળી સાફ કરી નાખ્યું.
કોઈ કરી દઉં તો હું કરી દઉં.
બધાને ભૂખ લાગી ગઈ. બાનન.
દિશા છે, બધાને ભૂખ લાગી ને.
અરે હું મમ્મી થાળી સાફ કરવી. તો જમીન હવે અમે બધા નીકળી ગયા હતા. બીજી જગ્યાએ સાડી જોવાની છે તો જોઈ લઈ અને ફટાફટ. અંજન કાકી જો. શ્રુતિ, તાર કંઈ કહેવાનું છે? યસ, એવું છે. બોલ. અમે આવી ગયા હતા હવે છે કામદારની અંદર.
તો જો અમે બધે સાડી જોઈને આવી ગયા અને હવે રિક્ષા કરીને જાય. શું કહી રહ્યા તારો શોપિંગ ટાઈમ?
અરે યાર, આ તો થાકી ગયા.
સાડી એટલી જોઈને કે હાવ થાકી ગયા.
સાડી
હાલો, હામી જાય, હામી જાય તો હવે જાય. હું બેહાઈ જાય. કિરણ ભાઈ અહીંયા આવતો રહ્યો.
શ્રુતિ, શ્રુતિ,
જો કિરણ ફુઈ, રિયા, રિયા, રામ કાકા બેહાડવા. આ બધા જો.
આ બધા જો.
ઓલી રિક્ષામાં હું એમ જ કહેતી હતી કે ઉલટે નહીં તો બેન રિક્ષા એમ નો
શ્રુતિ.
અમારી દીધા બાપા એમાં બધા આવી જાય.
એટલામાં અમે બધાય આવી ગયા.
મેં કીધું કે ભાઈ એક જણા વૈદ્ય બાપા છે ને.
આગળ પપ્પા ને રામ કાકા.
ઓટા રિક્ષામાં બહુ.
ઓટા ઓટા રિક્ષામાં. કિરણભાઈ જો પાછા આવી ગયા જમીને. હતા ન્યા ને ન્યા.
પાણી તારી પાસે કે?
હવે આંખું નથી.
આમ ધક્કો માર કિરણ, ધક્કો મારી.
શું કેવું?
એ કિરણ, ધક્કો મારીને.
શું કેવું કંચન કાકી, તમારે કઈ કેવું હવે? રિવ્યુ આપો તમારો આખા દિવસનો.
લક્ષ્મી.
મારાથી શબ્દો જ નથી, મારે શું કેવું?
બાને કઈ કેવું?
મને કઈ કેવું?
તમારે
એકવાર નીકળી
નહીં હો.
તો જો હવે હાંજ પડી ગઈ હતી અને ખરીદી પૂરી થઈ ગઈ. શ્રુતિ તો થાકી ગઈ લાગે કા શ્રુતિ?
હાલો હાલો ભાઈ.
અને જો અમે વરવધુમાં આવ્યા હતા.
પાકું પાકું.
તમને મજા આવે.
મજા જ આવવી જોઈએ.
મજા આવે, બીજા ગ્રાહકને આવે ઈ જોયે આપણને તો સંતોષ.
કેવું લાગ્યું તમને? મસ્ત.
ના ના, આવજો એમ.
ઓલી છોકરીવાળાના વીડિયો જોતો હતો, પાછો ઓલી છોકરી.
અમે છે ને એવો કોઈ હજી રાખ્યો નથી, એટલે હું ફ્રી જ નથી થતા કરાકીના પાર્સલમાંથી, એટલે અમે અમારું ઇન્સ્ટા એકાઉન્ટ છે પણ.
જો અમે વરવધુમાં આવી ગયા હતા અને અમને બધાને કલેક્શન બહુ સારું લાગ્યું. કા કિરણ ફૂઈ, કલેક્શન કેવું લાગ્યું? આમ બધી વસ્તુ અહીંયાથી જ લીધી, પાનેતર, ચંદેરી. એટલે તમે બધા પણ આવજો અને કલેક્શન બહુ સારું લાગ્યું. કંચન કાકી, તમને કેવું લાગ્યું કલેક્શન? સરસ, મસ્ત. ભૂખ લાગી ગઈ હતી તો આ બે લેવા આવ્યા નાસ્તો. જોઈ લ્યો, પડીકા ને પડીકા હો.
એ ભગવાન.
ફર ફર.
વેફર. તો જો અમે આવી ગયા હતા ગેસ પુરાવા માટે અને આજ તો બધાય થાકી ગયા કા હતા. આજ પેલો દિવસ હતો. ઓહો, કિરણ ફોઈ તો શીખવું ચાલુ થઈ ગયું. હું કઈ કહેવાનું તાર?
બસ કઈ નહીં, હવે તો બસ જલ્દી ઘરે પહોંચી જાય એટલે બસ.
હા, શ્રુતિબેન તો આજે ઉડન છું ગો.
કિલોમીટર પૂરા.
દેવાનું કે
આજે દેવાએ કેટલું કામ કરી નાખ્યું, એનો વિડીયો કોલ હતો ને, તો એને કપડાં હંકેલી લીધા, પછી ચા બનાવતો હતો.
શીખવું પડે ને એને.
આવ્યો ને ત્યારે.
કા સારું કરે તો.
પાણીનો ગોરો ભરી લીધો, ઘણું કામ કરી.
કપડાં લઈ લીધા, હકેલ લીધા, ચા બનાવી લીધો.
ના ના, ખરેખર.
એ તો કહું કે કોઈ દિવસ ના રીતે કામ નથી કર્યું ને વખત બધું રહ્યો એ એકલો જ કરી લીધું.
હા. ટ્યુશનમાં જઈ આવ્યો, ભણતા ભણતા એટલું કામ કરી નાખ્યું.
સ્ટ્રગલ કરી. વાહ દેવ વાહ. તમારે બેન કઈ બોલવાનું?
મારે હવે કાંઈ નથી કેવું.
કેમ, ગાડી થાકી ગઈ?
ગાડીએ થાકી ગયા, આપણે થાકી ગયા.
ગાડીએ તો અમ ઘરે જ આવી હતી અને પડી હતી અટાણ કઈ રિક્ષામાં બેઠા. હવે હાંજ થાય તો ઠંડુ વાતાવરણ થઈ જાય.
ગોંડલથી અમે આવતા હતા તો આવવામાં રાત્રે મોડું થઈ ગયું હતું. તો સામેથી એક વેનવાળા ભાઈ આવતા હતા, એની સ્પીડ એટલી હતી કે સાઈડ મિરરમાં ગાડી ભટકાણી, એના કારણે ડ્રાઈવર સાઈડનો કાચ આખો તૂટી ગયો. એને તો દ્વારકાધીશની દયા કહેવાય કે અમને કોઈને કંઈ થયું નહીં.